મુવેળાએ કઢવાડાના મોનવીઓ, હું રાવણના લેખની માતા આઈશ. ભલે પાવળી મજા કરો, હું તમારા ઢોલ ડેકલની માતા છું ભઈલા. તે વકીલ શેખ દરબાર, ઈતુ શેખ દરબાર, ભરતના ભુવાજી, નવા પાવળિયા, કોઈના નોમ આવડતો હોય, કોઈના ના આવડતો હોય ભાઈ.
ભાઈ ભાઈ.
પણ તમારી ગણો કે ગરીબ રાવણની ગણો કે દરબારની ગણો, હું એકની એક છું ભઈલા. તે પૂજે એનું પાત્ર વિશ્વા વાળાની માતા છું ભઈલા. મોને એનું દેરું ભાઈ. તે વકીલ શેખ દરબાર, ઈતુ શેખ દરબાર, હું તો માતા કોઈ ભુવને એમ કહેતી નથી તમે ભુવની ગોટો વાલ્યો ભાઈ, પણ દુખે પડ્યું છે, તકલીફે આવી છે, વખોએ આવે છે ભઈલા. ચેહરનું નાકું હાસું, ગોગાનું નાકું હાસું, શિકોતરનું નાકું હાસું, પણ આ વેળાએ આપણે આ સમય ચોઘડીએ પેલા પ્રભાતની માતા ધૂણાઈ છું ભઈલા. અને બરોબર સમય ચોઘડીએ ઉગતા સૂર્યની સાક્ષીમાં રહેતી છું, હું ઈરીની માતા ધૂણવાઈ છું ભઈલા. તે તમારી મેલડી ગણો કે પાવળિયાની ગણો, હું એકની એક માતા છું ભાઈ.
વાત સત વસન છે ભાઈ.
સભાવાળો, હું માતા એમાં આજ બોલું છું કે આ ચેહર માતા તમારી હોનાની, એના ભેળો ગોગો છે, શિકોતર માતા છે, એ તો તમારા હોનાના જ છે ભાઈ, એ તો તમારે પૂજવો જ પડશે. શું કહું? આ સધીએ બોલીને જી હોનાના ઓકડા મારો ભૂવો હામી હોજે આવ્યો એટલે ભુવાજીને કોનમાં કીધું કે આ ચેહર ગોગો તો હાસ, પણ આ જહુ મેલડી માતા હોના પાલકમાં નથી.
નથી.
તે દુનિયાના ભુવા તૂટી જાય જોઈ જોઈને, ધૂણી ધૂણી ઢેસણ તોડી નાખી, જહુ મેલડી જડશે નહીં લે. હું માતા એમ કહું છું.
ના જડે.
શું કહું, નહીં જડે ભાઈ? તમે કહેતા હો કે અમારા ઘરમાં એકલાને જહુ મેલડી છે, પણ જહુ મેલડીનો લેખ મજિયારો પડ્યો છે લ્યા. શું કહું? શું કહું? આ મજિયારો લેખ પડ્યો છે, તમે કાલે હોય બહાર ચોપડી ગોટો વળી જાય લ્યા. અને આ માતા આ ભાખોરથી મોડીને વાઘરોળ જેવો હક લાગે, કોઈની રબારી નહીં છે કે કોળી ઠાકોરની છે, માતા કેવી એક દાડો સમય આવે. શું કહું? પણ ઓને બેહારજો મત, માતા એમ પૂછું લ્યા. ઓને કોઈ બેહારવી નથી. ઝઘડા બારાની છે કે પલોટ બારાની છે, કોઈ માણસ બારાની છે, સમા આવશે એટલે કેવી લે. પણ તમારો એકલો હક નથી ઓમો. જો શું કહું? સભાવાળો, પંચવાળો, કરદણીને એક જ કલમ આલું અને ઘણું પડી તો તમારા જહુ મેળવીને જે કરતા હોય કરી લાજો લ્યા. હાલ કોઈ કળશ સ્થાપના કરજો મત, જેમ કે જે દાડે તકલીફ આલી એ દાડે મેલડી માતા જોહમાં આવી, જહુ માતા જોહમાં આવી. અને મેલડી એકલી નથી, મેલડી છે, જહુ ઝાપડી છે, નરસિંહ વીર છે, ભૈરવ છે, સતી માતા પોત દેરનું હથવારો છે. શું કહો? આ એક જ વેણાલું ગણી નાખો તો આનું તમારે કોઈ કરવું એનો સમય આવશે, પળ આવશે, વેળા આવશે અને તમારા પોનસી ગોમના ભુવા ભેળા કરવા કરજો લ્યા.
નથી અત્યારે.
આનું ઠકોણું ના ગોચાલું દેહમાં દેરું નહીં, પણ એના બનશો તો પણ સભાવાળો, પંચવાળો, રાવણાવાળો, બરોબર મારું વેણ થાય અને ગણી નાખું, તમારું અનુકૂળ કરવું નથી, જે કરતા હોય કરી દાજો.
ના, આપણે જીવ ખાલી પૂરી જ કરવાનું.
મૂકી દો. સભાવાળો, પંચવાળો, રાવણાવાળો, આ વેણ થાય તો તમારે એકલન કરવાનું નથી. હું માતા એમ કું છું. શું કહું? જે મોને તો ઠીક, ના કે તમારા પૂજવા લાયક આ માતા નથી. શું કહું? આ પકડી રાખો પેલા. નથી આવ્યું ને ભાઈ? ના આવ્યું. વેણ જોતું હતું.
એટલે કળતી કેમ ગાધી મારે?
એનું કોકે છે.
હા, એ મારી નાકા પર આવી જા.
લો ભાઈ, વેણ ગણીને પછી આપી દઈએ. નથી? શું કરશો હવે? લે આ મેલડીનું, જહુનું, વીરનું કરશો શું તમે? ભુવાની હું નથી કહેતો કે આ ભુવાજી કે આ ભુવાજી ગોટો વાલે, પણ ઓયના જોહમાં પણ સરનામું મળ્યું સરનામું નથી મળ્યું.
નથી.
હા, ઓના તમે માણસો ગોચ્યા નથી. શું બાબતથી માતા વખો આલ્યો, શું બાબતથી આવી, ચિયા ગોમની છે, ચિયા ધણીની છે, તમને ઓનું કોઈ
એડ્રેસ કોઈને આલ્યું નથી.
જોહમાં આવી એટલે કે મેલડી માતા વખો આલે છે. દુનિયાએ ખરા મેલડી માતા નોમ લઈ. હા, રમેલમાં ગયા. હા? પણ આજ હવે
પૂરું એડ્રેસ આવ્યું નથી.
તમે માણસો છૂટી પડો છો, ચેહર માતા છૂટી પડે. ચેહર માતા એનું હોય તો એ મય ભેળી બેહાડે, ના હોય તો?
એની
લો ભાઈ, આ બાર ગામની માતા થાય, સભાવાળું, પંચવાળું, રાવણાવાળું, હવે વેણાવાળું ગણી નાખું. શું કહું? પછી મૂકું એમ કરજો. એટલે કરવું ના કરવું, વર્તું ના વર્તું, વ્યવહાર આલો ના આલો, મુનથી કે ટાળો કરીને તમે અહીંયા હેડાડો બધી.
તાર કહેવાનું
હવે નવા ભુવા લો ભાઈ,
હા, એ મારી ભગવતી માં.
આ ગરદણીને આલું છું, પણ ગરદણી આમાં જાણતા હોય કે ના જાણતા હોય, પણ હું માતા મજિયારો લેખ બોલી પીરી છું.
વાત સાચી મારી. બરાબર.
હા, આ ગણી નાખો પહેલા. કલમ આવશે કે આવ્યો ને કે નહીં કુપાસે?
નથી મળે.
હા.
તો જો મારે પેલા
ટીણા 5-6 વખત મેં આલ્યું, મારું વેણ ના પડ્યો. સભા વાળું, પંચ વાળું, રાવણા વાળું, રાવણની ઉગતાની મેલડી ધૂણવાઈ.
બાપો બાપો.
ભાલી વાટે તો હું હેડે પાવળિયું, સભા વાળું, મંડળ વાળું.
ભાઈ ભાઈ.
આ ગેલમાં માતા બોલી ગઈ કે તમારા કોહવટાની છે કે કોકની મેલાઈની છે કે જમી બારાની છે કે મોણા બારાની છે, ઝઘડા બારાની છે કે ચોઈની છે. પાવળિયા સભા વાળું, ઓય દેવા ગૃહ જીવનો હક લાગે છે. ચીસમાની માતા છે, પણ સમે ચોઘડીએ કોક ઠાકોરની કે રબારીની યારી માતાને કરશે.
ઢોલી મારું વેણી આવશે તો માતા કઈને હેડ્યું પરી ઓનું કોઈ કરવાનું નથી. અમે હોતથી આ રાવણું વિરઈ જોત પાવળિયું, હું માતા એમ કહું છું.
હા હા બાપો.
આ તો ભો ભો ને ટસલ કરાવે, ઝઘડા કરાવે પાવળિયો. અમે હોદતી જહુજ આપણી મેલડી ખેલ મોડી રહી છે.
સરપાઈ.
વેળા એ પંચવાળો રાવણા વાળો વેણાવશે તો કેવું ન કે કેયું નહીં.
સરપાઈ. બેન.
આ છેલ્લી છોટી વેણ આલું છું.
હા ભાઈ.
મારે હાલ તો ઝઘડા ઉપર હેડે છે અમે તો ભાઈ.
ચો વેણ છે પેલા?
પછી આનો નાકો અંત આવે તો મેળવજે મારે.
આ 5થી 6 વખત કલમ આલી તરે હવે વેણ આવ્યું છે પેલા.
બરોબર છે.
શું કહું? લો ભાઈ, એ વેણ સારું હોય કે ભૂંડું હોય, પણ આ માતાનું તમને પાકું પ્રૂફ ના મળે, પાકું સરનામું ના મળે.
હાલને મળે.
ભુવા તો કાલે એમ તમને કહે કે ઓને વળાવ પર આ માતા ફેટ પાડે વખો હાલે, ઓનું હગરે જેવી નથી.
કોઈ ના વાળે.
ઓનું પાકું પ્રૂફ મળે. નવા ભુવા, ભરતના ભુવાજી,
ભાઈ ભાઈ.
હા, ના વાળી કે કોઈ.
કઢવાડાના ભુવાજી, આનું પાકું પ્રૂફ મળે, પાકું નિશાન મળે તો આ માતાનું થાય ના આલજો, ના કે આલજો મટલે આવે.
ખમા.
શું કહું? મારા હાથ જોવે પેલા. શું કહું ભાઈ? લોકો પ્રૂફ મળશે લ્યા, પણ આટલા માણસો ભેળા જોશી લ્યા. શું કહું? તમારા 10 કણ થઈ, એકલાથી પ્રૂફ મળશે નહીં લ્યા. શું કહું?
સાચી વાત છે.
સો ગરમ છે કે ચમચમ છે એ તો સમા આવશે તો મેળ પડશે ભાઈ. પ્રૂફ મળી જાય ધણી ગોચાલ્યો અને પોચ ગોમાના ભુવા છે દાડે માતા કહ્યું કે આ ગોમની માતાના આ બાબતથી આવી ગયા. શું કહું? પણ ચહેરના પાલકમાં માતા આ તો કાળો તો ફેફરા ખાનારી માતા છે લ્યા.
નથી. હવે મારે બોલી મારે.
શું કહું? એટલે ચેહરને વને મેળ આવતો નથી, ઓટી ગુંટી પડી ગઈ છે પહેલા.
હાજુ.
શું કહું? એટલે ચેહરને મનાઈ અને જે સેવા સાકરી કરતા હોય અને જે એને અગરબત્તી બીજી આલી હોય એથી માતાને એ લઈ જાજો અને એનો પાકો પુરાવા લેજો અને માતા બે હતે ટાઈમે કોક પુરાવા આલશે લ્યા. શું કહું? પછી 2 દાડા પછી કે 5 દાડા પછી વાણી પડું લેજો લ્યા. શું કહું? એનું સરનામું મળી જાય લ્યા.
વાત સાચી છે.
હું માતા એમ કહું છું, આજ તો કોઈ ઘરધણી કોઈ બતાયા નથી, પણ બે સમાજ બતાવી છે.
આપણે કોઈ કીધું સમાજ મારે દેવી તો સમાજ કીધી
માતા જડી જાય. તમારે એકલાની માતા નથી હારી, તમારે એકલાને લોભે લાગતી નથી.
લોભે મળે.
બહારની માતા હાસી.
દેવી તો સમાજ કીધે પરી, પણ અમે તો મારે ઝઘડા ઉપર હેડ્યા હાલ.
ગમે એની માતા હોય, ભેલા કાળા સોરની હોય, પણ હામી હોદથી ખેલ હારી કરે છે.
દુનિયાની હોય. આપણે ઝઘડા ઉપર હેડ્યા
ના ના, તારે અહીંયા વેણ આવ્યું છે.
આપણે ઝઘડા ઉપર હેડ્યા.
અને એક ધણીમાં હાર્યો મેળાવશે નહીં, મજિયારો બોલશે.
અમે આજે
હામી હોદથી ખોટો વાલ્યો કરો છે. શું કહું? તો ભાઈ સધીના ભુવાજી મજા મજા મજા. ભુવાજી એમ કહેતા હતા પાક્ષી માઇન કે પાવળીઓ થોડું સોનું રાખે છે. હમી હોજી મારો પાવળિયો કહી દે કે લ્યા આપણી માતા મેલડી માતા તમારા આ ચેહરના પાલકની નથી, તો તમે પાવળિયા પર છૂટી પડો કે આ બધું અમારે હરખું હેડતું હતું અને પાવળિયા ઊંધું કરાયું. એટલે પાવળિયો વિચારીને બોલ કરે.
પણ ના બોલે ને પેલા
bhuvaji બોલ્યા કે પાવળે તમે થોડું સોનું રાખ, સોનું નથી રાખતો, આ ફેદાઈ દાદ કાલે મારા ઉપર તમે પાવળે હોય હોય આવે સંબંધ હોય ને છે હોય મન થોડું પેલું થઈ જાય કે અમારે હરખું થતું તો આખું મટલું હતું
હા, બાધા હવે કાંઈ હા, થઈ જાય.
એટલે તો
અને આખું પાવળીએ ઊંધું કર્યું.
એટલે તો મારે તો મેળે ધૂણે છે, મારે તું અમારી જાણીતા.
હા, જે સેવા થતી હોય કરી દેજો ભાઈ, એ અધરવું.
એ અમને વિશ્વાસ.
અને 2 દાડા 5 દાડા પછી ઓને પૂછવા પગ પીને માતા શરણોમાં આપી દે. અને કલાક 2 કલાક સુધી પાટ હેડશે તારી ઓનો જોહ નખાય તારે આ શરણોમાં આલશે ને કે આલશે નહીં. અને પાકો પ્રૂફ મળશે એમ શું બદલ્યા એ કે હૈરી.
મારે આ તો મારે પાકું થઈ ગયું.
પડી નકલ ને બહાર ગયો તમને.
ઓભલે ભાઈ, આરું પાકું થઈ ગયું તો મારે
બહાર ગયો.
હા, એ નાનું આ તો હવે એનો ટેમ આવે તરની વાત.
આ તો અમે કીધું કે ના પુરવાર કરવો.
આ ટેમ આવે તરની વાત. પણ માં મેળે આ ચેહરને ગાદી ઉપર બેહાડવાની છે. એટલે કે આ બે ડેરા આડે ના વળે એવું મારે એક જ વેણ આ લેકિન વાત થાય પૂરી.
લો ભાઈ કે આ બે દેરા આડા વળશે નહીં, બરોબર? પણ અમે હજી હારી ના કરે ને આવું ના કર્યું હોત તો ચેહર બે અહીં ચેહર પેલો ગોટો વળી દોટલ્યા અને આરી બેહવા દેવી છે નહીં. શું કહું?
બાપુ.
લો ભાઈ લા, આ તમે વેણ માજ્યું છો.
મારે આડી ના વળે કાલે એનું શું થાય?
અને આના પેલી
લો ભાઈ હારી આડી વળશે, બરોબર?
બેહવા ના દે.
જે તમે કરતા હોય કરી દો અને ચેહરને શિકોતરને બડે ધૂમથી બેહાડ દો ભાઈ.
લેકિન મારે અમે અરજી આલી છી કે મારે તું ચેહર
શું બાધા આખરી થવાની આ જહુની મેળીની?
કોઈ બાધા કે આ પેલું બાળો જ અરજી દિયો નગરબત્તી.
તો શેના ઉપર ઊભી રાખી દો ને?
ચેહર સુખ શાંતિ એની ગાદી ઉપર બેહન આ ડેરા વસમાં આડા આવે ને સાહેબ.
આ માતા કાલ બેસે છે એટલે તમે આને સેવા સાકરી કરો તો કાલ નાનો ટેટો આલવો પડશે ઓને. નાનો ટેટો કાલ આલવો પડશે ઓને. શું કીધું? હા, નવું કરવું પડશે. શું કહું? હવ સભા મંડળ મારી માતાનો રોમ રોમ છે, આયા બેઠા ઉઠ્યાનું પરમણ હવનું રહે ભાઈ.
બધું ઉપર જ બેસજે મત.
બોલો.
જોગમાં તું મેંગણી માતા છે ને?
હું મેલડી માતા.
હા, બરોબર છે, ભલે મારે અને આ ખુલાસો કરે છે, સારું છે. પણ અમારા સોય ભાઈઓનો કે લેખ લાગતો હોય તો મને વેણ
હા હા.
એ પાસે પૂછતું લે.
ના.
આ 100 ભયનો લેખ લાગતો હોય તો મારું વેણ બનશે.
બરોબર છે, મેલ ગયો મેલો તો ગણશે પાડતો મત. ના ના પાડ.
લાગત મારે મત ચાલશે.
અધિક શું કરશો?
મજીયારું મેં કીધું છે.
હા, મધિયારું.
હવે 100 ભયનું છે કે 2 ભયનું છે?
શું કરશો? જહુ મેલડી કહેશે એ કરશો.
હમ.
હવે માગો ભાઈ કરશો.
ખેરવા.
શું હાલ્યું?
વેણ કીધું છે તમે?
વેણ
હમ.
એ જ વધાવો હાથનો.
કઈ નથી ફેદું, જવા દઉં છું.
ના ના, કેવું છે એને આ કાશી સંઘ મજિયારામ જાતો હોય ઠીક, ના કે ઘર ધણી તમે હોય પૂજો છો ને અહીં સેવા સાકરી કરો છો, બરોબર? કોઈ મોને કે ના મોને હોનું તમારે થાય ના હાલીને હોને એના માર્ગે કરવી પડશે.
પૂછવા જો હેડ ભાઈ.
લ્યો ભાઈ.
કોઈ હાથ તમારે આ રહ્યું બધું માથે.
લ્યો. કોઈ માતાએ કીધું ભાઈ મનુષ્ય દરબાર કે મજિયારોનો લેખ પડ્યો છે, કોઈ મોને કે ના મોને.
હા.
હા, બરોબર.
કાલ તો એમ કહે કે મોનવી કે ભાઈ તમારે દુઃખ છે, તમારે તકલીફ હોય, જહુ મેળીને તમે કરાવો.
એ તો વાત વ્યવહાર જ છે ને.
કોઈ મોને કે ના મોને, આ માતા ચિયા ગોમની છે, ચિયા ગોમની નથી, શું બદલે આવી છે, હક વગર દેરું આવે કોઈ ના મોને તો અનુ તમારે થાળ નાળ આવીને એના ઢોલો ઢોલામાં રળિયામણો કરવો પડશે.
નહીં.
વેણ કીધું છે માતાએ ગણ્યું.
છે. વેણ તો જોજો, પગ દેખાય. મને ઓછું દેખાય.
સુંદર.
ચમ બતાવો ગણી નાખ્યો ને વેણ આવ્યું કે
એ સભાવાળું, મંડળવાળું, પંચવાળું, મારો ભૂવો આકલો થઈને બોલ્યો હોય, કોઈ કીધું હોય કાલા બોબડું તો મારા ભુવાને મને માતાને પાછું આલજો પેલા.
રડી
હવ સભાને વકીલ શેખ દરબાર તમારો ભાવ હતો, જીતુ શેખ દરબાર, અને માતા આવીને આ તમારું ઉઘાડ થોડું કરી આલ્યું છે, પણ તમારે એકલા અહીંયા માતા નથી લ્યા.
હા, બરોબર.
શું કહું?
હા, સહી.
એકલા કાલ તમે ભાગ આલતા હોય કે મત આલજો, પણ પૂછજો એક વખત, એ કોઈ તૈયાર ના થાય ને તો પછી વાનું
બાધી ખબર.
એ તો આનો નેઠો
એમાં સતીના ભુવા છે, આ ભુવા છે, બધા ભેળા લેજો.
એને બોલાવો.
એટલે હવ સભાને મારી માતાના રોમ.
નેઠો મળવા તો જ તમે હા પાડશો ને કે એટલે કર તો આ પાડવાના નથી.
ના, કોઈ ના પાડે.
હા.
ના પાડે.
તો પછી.